નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 26. આ પાઠનું નામ છે બે દ્રષ્ટાંત કથાઓ. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 26. આ પાઠનું નામ છે બે દ્રષ્ટાંત કથાઓ સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, આ પ્રસંગ કથામાં કયા દેશનો પ્રસંગ વર્ણવ્યો છે? જવાબ, છેલ્લે રહ્યા દોઢ પાશેર કથામાં જર્મનીનો પ્રસંગ વર્ણવ્યો છે. બીજો પ્રશ્ન, આપણામાં કેવી મનોવૃત્તિ દ્રઢ થઈ છે? આપણે પરાધીન થઈ ગયા છીએ, કારણ કે આપણી ભલાઈના કામ આપણે જાતે ન કરી શકીએ, એ તો સરકાર જ કરી શકે તેવી મનોવૃત્તિ આપણામાં દ્રઢ થઈ ગઈ છે. ત્રીજો પ્રશ્ન, રાજાને પોતાના પ્રશ્નનો મર્મ ક્યારે સમજાયો? જવાબ, આવક હોવા છતાં તિજોરીમાં પૈસા કેમ નથી આવતા તે રાજાને સમજાવવા માટે પ્રધાન બધા પ્રધાનોના હાથમાંથી એક શેર બરફ પસાર કરાવે છે. બરફ પ્રધાનોના હાથમાંથી પસાર થતા થતા રાજા સુધી પહોંચે છે, ત્યાં સુધી દોઢ પાશેર બરફ રહ્યો. આ કિસ્સા પરથી રાજાને પોતાના પ્રશ્નનો મર્મ સમજાયો. ચોથો પ્રશ્ન, આ પ્રસંગ કથામાંથી પ્રગટ થતો બોધ વર્ણવો. છેલ્લે રહ્યા દોઢ પાશેર કથામાં એ બોધ પ્રગટ થાય છે કે સરકાર ભલાઈના કામો માટે પૈસા તો ફાળવે છે, પરંતુ તેને લાંબી પ્રક્રિયા અને અનેક અધિકારીઓના હાથમાંથી પસાર થવું પડે છે અને તેમાંથી દરેક પોતાનો ભાગ કાઢી લે છે અને પ્રજાને ભાગે બહુ થોડો હિસ્સો આવે છે. આથી પોતાની ભલાઈના કામો માટે પ્રજાએ ફક્ત સરકાર પર આધાર રાખીને બેસી રહેવા કરતાં જાતે કરવા જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, પંચાસરના લોકોને ગોળ ચણા શા માટે આપવામાં આવતા? જવાબ, રાધનપુર વિભાગમાં ભારે દુકાળ પડ્યો હતો, તેથી લોકોને ખાવા માટે પૂરતું અનાજ મળતું ન હતું. તેથી એ વિભાગમાં આવેલા પંચાસર ગામના લોકોને દર અઠવાડિયે ગોળ ચણા આપવામાં આવતા. બીજો પ્રશ્ન, ધૂળી તથા તેની દીકરી શું કામ કરતા? જવાબ, ધૂળી લાકડાના ભારા અને ઘાસ ઉચકી લાવતી અને તેની દીકરી તળાવમાં ખોદવાનું કામ કરતી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, 25 વીઘા જમીનનું ધૂળીએ શું કર્યું?
ધૂળીએ 25 વીઘા જમીન કૂતરાને રોટલા ખવડાવવા તથા પરબડી બંધાવવા માટે દાનમાં આપી દીધી. ચોથો પ્રશ્ન, બચતના રૂપિયા ધૂળીએ ક્યાં ખર્ચ્યા? જવાબ, બચતના રૂપિયામાંથી ધૂળીએ ચાંદી લઈને રામજી મંદિરમાં ભગવાનનો મુગટ કરાવવા અને પોતાના ગામમાં પાણીની પરબ બંધાવવામાં ખર્ચ્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, ધૂળીએ બળદ સાથી વેચી દીધા, તેના પૈસાનું તેણે શું કર્યું? જવાબ, પોતાના પુત્ર અને પતિના અવસાન પાછળ કંઈક કરવું જોઈએ તેવી ભાવના ધૂળીના મનમાં જાગે છે. તેના પતિનું મૃત્યુ થયું ત્યારે તેઓ ઘરડા ન હતા. પોતાના જીવનમાં તેમણે ખૂબ મહેનત કરી હતી. બળદ તો તેના પતિના હતા, હવે મારે એનું શું કામ? આવું વિચારીને ધૂળીએ બળદ વેચી દીધા. બળદના 600 રૂપિયા આવ્યા. એ રૂપિયા ગામના વણિકને આપી મરનારનું ભલું થાય એવા કામમાં વાપરવા કહ્યું. ત્યાર પછી બીજો પ્રશ્ન, લેખક ધૂળી વિશે મનોમન શું વિચારે છે? જવાબ, ધૂળી સાથે વાત કરીને તેની હકીકત જાણીને લેખક વિચારે છે કે આ બાઈમાં પોતાનું સર્વસ્વ અર્પણ કરવાની શક્તિ ક્યાંથી આવી હશે? આટલી ઊંચી ધર્મબુદ્ધિ એણે ક્યાંથી પ્રાપ્ત કરી હશે? લેખક આગળ વિચારે છે કે મહેનતમાંથી અમર પરસેવાનું જ હું ખાઈશ એ ભાવનામાંથી એનામાં જે ભક્તિભાવ ઉભરાતો હતો એ પણ શરીર શ્રમથી જીવન જીવવાની નિષ્ઠામાંથી જ ઉત્પન્ન થયો હતો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ધૂળીની પ્રવૃત્તિઓ વિશે નોંધ લખો. ધૂળી તેની પુત્રી સાથે મહેનત મજૂરી કરતી, તે લાકડાના ભારા ઉચકી લાવતી. પોતાના પતિ અને પુત્રના અવસાન બાદ તે પોતાના બે બળદ વેચી નાખે છે અને તેમાંથી ઉપજેલા પૈસા ગામના વણિકને આપી મરનારનું ભલું થાય તેવા કામમાં વાપરવા માટે આપી દે છે. તેની પાસે 25 વીઘા જમીન હતી, તે પણ કૂતરાને રોટલા ખવડાવવા અને પરબડી બંધાવવા માટે વાપરી નાખે છે. તેમાંથી જે રૂપિયા બચ્યા તેમાંથી ચાંદી લઈને રામજી મંદિરના ભગવાનનો મુગટ કરાવડાવ્યો. પોતાના ગામમાં એક પરબ પણ બંધાવી. તે સમયે દુકાળ પડ્યો હતો, તેથી લોકોને મફત ગોળ આપતા પણ મફતનું ન ખવાય એવી વૃત્તિ ધરાવતી ધૂળી તે ગોળ ન લેતી. ચણા વેચાતા મળતા તો એ લેતી. આમ ધૂળીએ મહેનત અને ઈમાનદારીથી પોતાનું જીવન પસાર કર્યું હતું અને ત્યાગની ઉચ્ચ ભાવના ધરાવતી હતી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, મહારાજ ધર્માદાનું સી રીતે ખવાય વાક્યનું અર્થઘટન કરો.
મહારાજ, ધર્માદાનું સી રીતે ખવાય? આ વાક્યમાં ધૂળીની ખુમારી પ્રસ્તુત થાય છે. પોતાની સંપત્તિ, જમીન બધું દાનમાં આપી દીધા પછી તેના પર પોતાનો કોઈ હક રહેતો નથી એવું ધૂળી સ્પષ્ટપણે માનતી હતી. ઉપરોક્ત વાક્ય દ્વારા ધૂળી ફક્ત જાત મહેનતથી પરસેવો પાડીને મેળવેલું હોય તે જ તે ખાશે એવું કહેવા માંગે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 11 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 26 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.